નમસ્કાર મિત્રો, તારીખ છે સત્યાવીસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી બે તરફીયા ભાવ જોવા મળી રહ્યા છે. ગોંડલમાં પણ સફેદ ડુંગળીની વધતી આવક સામે કુલ બાવીસ હજાર કટ્ટાની આવક જોવા મળી છે. ડુંગળી બજારમાં ભાવ નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે. બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને ધીમી ગતિએ આગળ વધી રહી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. દેશવાર આવક સારી છે અને સારે સામે ડિમાન્ડ પણ મર્યાદિત હોવાથી જો આગળ ઉપર ડુંગળીમાં નિકાસના વેપારો ચાલુ રહેશે તો બજારને ટેકો મળી શકે તેમ છે. આ સિવાય બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. મહુવામાં લાલ ડુંગળીના અઠ્ઠાવીસ હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ એકસો પંચાવન રૂપિયાથી ત્રણસો ને બેતાલીસ રૂપિયા, સફેદ ડુંગળીના ત્રાણું હજાર ઠેલાના આવક સામે ભાવની વાત કરીએ એકસો પિસ્તાલીસથી લઈને ત્રણસો ને ત્રેપન રૂપિયા. ગોંડલમાં લાલ ડુંગળીના દસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો અગિયાર રૂપિયાથી લઈને ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ ગુજરાતમાં આ ઉપરાંત ડુંગળીની આવકો સારી છે અને ધીરે ધીરે ડુંગળીની આવકો વધી રહી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.